નમસ્કાર મિત્રો, Gyan Ganga યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે હાથી વિશે અવનવી વાતો જાણીએ. જમીન પર વસતું સૌથી મહાકાય સૂંઢવાળું સસ્તન પ્રાણી એટલે હાથી છે. હાથીની બે જાતિઓ છે, એક એશિયન હાથી અને બીજું છે આફ્રિકન હાથી. એશિયન હાથી તે ભારત, શ્રીલંકા, મ્યાનમાર, સિયામ, મલાયા અને સુમાત્રામાં વસતા હાથી. જ્યારે ભારતની અંદર ઉત્તરાખંડ, આસામ, ઝારખંડ, ઓડિશા, કર્ણાટક, કેરળ વગેરે રાજ્યોમાં હાથી વસે છે. ભારતીય હાથીની ઊંચાઈ બે પોઈન્ટ પાંચથી ત્રણ મીટર સુધીની હોય છે. લંબાઈ આઠ મીટરની હોય છે અને વજન ત્રણ હજાર કિલોથી લઈ છત્રીસો કિલો સુધી હોય છે. આફ્રિકન હાથી આ હાથી કરતાં વધારે મોટા અને વધારે વજન ધરાવે છે. ભારતીય હાથીની જાતિમાં નર અને માદા દેખાવે સરખા લાગે છે. ફેર માત્ર એટલો કે નર હાથીને મોટા હાથીદાંત હોય છે, જ્યારે માદાને સાવ નાના. આફ્રિકન હાથીમાં નર તથા માદા બંનેને મોટા હાથીદાંત હોય છે. હાથીદાંતનો ઉપયોગ કરીને તે ખોરાક મેળવે છે અને પોતાનું રક્ષણ કરે છે. તેની લંબાઈ પરથી હાથીની ઉંમર આપણે જાણી શકીએ છીએ. હાથીની સૂંઘવાની શક્તિ જોવાની અને સાંભળવાની શક્તિ કરતાં વધારે તીવ્ર હોય છે. હાથીને થાંભલા જેવા ચાર પગ અને પગના તળિયે માંસલ ગાદી હોય છે. તે ચારથી પાંચ આંગળીઓ ધરાવે છે. સસ્તન પ્રાણીઓમાં હાથીની વિશેષતા તેની સૂંઢ છે. સૂંઢ એ તેનું નાક છે. તેના આગળના ભાગમાં બે નસકોરાના છિદ્રો અને બે ઓષ્ઠ આવેલા હોય છે. સૂંઢના છેડે આંગળી જેવો લંબગોલક હોય છે. આફ્રિકન હાથીમાં સૂંઢના છેડે બે ગોલક આવેલા હોય છે. આ ગોલકની મદદથી તે સોય જેવી ઝીણી વસ્તુ પકડી શકે પકડી શકે. તે મજબૂત સ્નાયુઓની બનેલી હોય છે. તેના વડે હાથી ખોરાક પકડીને પોતાના મોંમાં મૂકી શકે છે. તેનાથી હાથી મોટા ઝાડ ઉખેડી શકે છે અને ભારે ભારે વજન ઉચકી શકે છે.
વળી તે સૂંઢથી પોતાના બચ્ચાને પંપાળીને વહાલ પણ કરી શકે છે. હાથી શાકાહારી પ્રાણી છે અને પોતાના મોટા શરીરને ટકાવવા ખૂબ મોટી માત્રામાં એટલે કે રોજનો લગભગ એકસો પચાસ કિગ્રા જેટલો ખોરાક લે છે. ખોરાકમાં તે મુખ્યત્વે ડાળી, કંપળો, પાંદડાં તથા ફળો લે છે. શેરડી તેનો પ્રિય ખોરાક છે. ખોરાકને ચાવવા માટે તેના મોંમાં મોટી છ જોડ દાઢો હોય છે. એ દાઢો ઘસાઈ જાય તો ત્યાં નવી દાઢો ફૂટે છે. એશિયન હાથીના કપાળમાં બે ઉભાડ જોવા મળે છે, જે આફ્રિકન પ્રાણીઓમાં હોતા નથી. આ હાથીના કાન પણ આફ્રિકાના હાથીઓના કાન કરતાં નાના અને ત્રિકોણાકાર હોય છે. એશિયન હાથી સ્વભાવમાં શાંત, નમ્ર અને સરળ હોય છે, તેથી તેને કેળવી શકાય છે. આફ્રિકન હાથી સ્વભાવમાં ઉગ્ર હોય છે, તેની પાસેથી કોઈ કામ લઈ શકાતું નથી. હાથી ખૂબ જોરાવર પ્રાણી છે. હાથીનું સરેરાશ આયુષ્ય ચાલીસ વર્ષનું હોય છે, પરંતુ ક્યારેક તેઓ આશરે સિત્તેર વર્ષ સુધી પણ જીવે છે. હાથી હાથણી અલગ અલગ ટોળામાં રહે છે. માદા છ કે સાતની સંખ્યામાં સાથે રહે છે, જેમાં દીકરી, બહેન વગેરે બીજી માદાઓ અને નાના બચ્ચા સાથે રહે છે. સૌથી પુખ્ત હાથણી તેના ટોળાની આગેવાની લે છે. તેમની દિનચર્યામાં ખોરાક તથા પાણીની શોધ મુખ્ય છે. અગિયારમા વર્ષે હાથણી બચ્ચાને જન્મ આપવા સક્ષમ બને છે. બચ્ચાના જન્મ વખતે બધી હાથણીઓ તેની દેખરેખ રાખે છે. બચ્ચાની સંભાળ લે છે અને તેને લાડ લડાવે છે. હાથણીનો ગર્ભાધાનકાળ બાવીસ મહિના જેટલો લાંબો હોય છે. તે સામાન્ય રીતે એક બચ્ચાને જન્મ આપે છે. નર હાથી બે ત્રણના જૂથમાં રહે છે. ક્યારેક તે એકલો પણ રહે છે. ઉંમર વધતા હાથીના કાન અને પીઠનો રંગ ઝાંખો પડે છે. દાઢ તૂટતા તેનો ખોરાક ઘટી જાય છે અને તે મૃત્યુ પામે છે. વૃદ્ધ હાથીની સૂંઢ વળી જાય છે. તે અવસ્થામાં ક્યારેક તે આક્રમક થઈ જાય છે.
હાલમાં હાથીને કેળવીને તેનો ઉપયોગ જંગલોમાં લાકડાના વહન માટે, શોભાયાત્રા માટે તથા સર્કસના કામમાં થાય છે. મૈસૂર આદિમાં દશેરાની શોભાયાત્રામાં અને રથયાત્રામાં હાથીઓને સુંદર રીતે શણગારીને સામેલ કરવામાં આવે છે. અમુક મંદિરોમાં તો હાથીને પવિત્ર માનીને તેનું પૂજન પણ કરવામાં આવે છે. મંદિરો તથા મહેલોના સ્થાપત્યમાં ઠેકઠેકાણે હાથીઓના શિલ્પ જોવા મળે છે. હાથી વૈભવ તથા ઐશ્વર્યનું મંગલ પ્રતીક ગણાય છે. રાજાશાહીના સમયે હાથી તેમના વૈભવનું પ્રતીક લેખાતો હતો. શોભાયાત્રા ઉપરાંત લડાઈમાં તથા શિકાર કરવામાં પણ તેનો ઉપયોગ થતો હતો. સિકંદર જ્યારે ભારત પર ચડી આવ્યો ત્યારે પહેલીવાર લશ્કરમાં હાથીને જોયો હતો અને તેનાથી તે ખૂબ ભય પામ્યો હતો. ગણપતિના મસ્તકની જગ્યાએ હાથીનું માથું મુકાયેલું છે તે અંગેની પૌરાણિક કથા પણ છે. હાથી બુદ્ધિશાળી અને સારી યાદશક્તિ ધરાવતું ચતુર પ્રાણી ગણાય છે. તેથી કદાચ હાથીનું મસ્તક ગણપતિ માટે પસંદ કરાયું હોય એવું અનુમાન પણ થઈ શકે છે. ગણપતિને અંગ્રેજીમાં એલિફન્ટ ગોડ કહેવામાં આવે છે. હાથીને ખૂબ ખોરાક જરૂરી હોય તેમના પાલન પોષણ અને વસવાટ માટે ઘણો મોટો વિસ્તાર જોઈતો હોય છે. અત્યારે વિકાસના પગલે જંગલોનો નાશ થતો હોવાથી હાથીને રહેવા માટે પૂરતી જગ્યા મળતી નથી. વળી મૂલ્યવાન હાથીદાંત મેળવવા માટે પણ તેની હત્યા થતી હોય છે. આ કારણોસર હાથીની વસ્તી ઘટતી જાય છે. ભૂતકાળમાં પણ હાથીની અનેક જાતો નષ્ટ થઈ ગઈ ગયાનું મનાય છે. તેમાં મુખ્યત્વે મેમન નામની એક મહાકાય હાથીની જાતિ હતી, તે પણ ઘણા સમયથી લુપ્ત થઈ ગઈ છે.
પૌરાણિક સાહિત્યમાં સમુદ્ર મંથનમાંથી નીકળેલા ચૌદ રત્નોની વાત આવે છે, જેમાં સાત સૂંઢ અને ચાર દંતશૂળવાળા ઐરાવતનો નિર્દેશ છે. ઐરાવતનો દેવરાજ ઇન્દ્રના વાહન તરીકે ઉલ્લેખ કરવામાં આવે છે. કહેવાય છે કે જીવતો હાથી લાખ રૂપિયાનો અને મરેલો સવા લાખનો. એ દર્શાવે છે કે મરેલા હાથીના શરીરના દંતુશળથી માંડીને હાડકાં, ચામડું વગેરે ખૂબ ઉપયોગી હોય તે વધુ મૂલ્યવાન લેખાય છે. વળી ઘરે પોળો હાથી બાંધવો જેવો રૂઢિપ્રયોગ ગજા બહારના ઉડાવ ખર્ચને અનુલક્ષીને પ્રયોજાતો હોય છે. હાથી ઘણું શુકનવંતું, શાણું ને શાનદાર પ્રાણી હોવાથી તેની પ્રતિષ્ઠા જનસમાજમાં વ્યાપક છે. હવે આપણે વાત કરીએ હાથી દાંત વિશે. હાથીના બહાર દેખાતા દાંત એટલે દંતુશળ. હાથીના ઉપલા જડબામાં આવેલા બે છેદક દાંતોનું રૂપાંતર દંતુશળમાં થયું છે. તેની રચનામાં મુખ્યત્વે ડેન્ટિન રહેલું છે. તેની બહારની બાજુએ ઇનેમલ હોય છે. હાથી અને કેટલાક પ્રાણીઓના દાંતની રચનામાં ડેન્ટિન આઇવરી નામનું વિશિષ્ટ કડક એવું તત્વ હોય છે. આવા તત્વવાળા બહારથી નીકળેલા હાથીના દાંતને દંતુશળ કહે છે. દંતુશળ રંગે સફેદ કે આછી ગુલાબી ટસરવાળા હોય છે. આ આઇવરી તત્વને કારણે હાથી દાંત કઠણ અને ઘર્ષણનો પ્રતિકાર કરી શકે એવા હોય. આઇવરી તત્વ ધરાવતા દાંત હાથી ઉપરાંત વાલરસ, હિપોપોટેમસ અને સ્પર્મ વ્હેલમાં પણ હોય છે. આ ઉપરાંત તેનો ઉપયોગ માટી ખોદવામાં, ઝાડની છાલ ઉખેડવામાં, થડ ઉંચકવામાં અને ભારે વસ્તુઓ ખસેડવામાં થાય છે. દંતુશળ હાથીને પ્રભાવશાળી દેખાવ પણ આપે છે. તે આજીવન વધતા રહે છે, તેથી તેની લંબાઈના આધારે હાથીની ઉંમર પણ જાણી શકાય છે.
દંતુશળ અત્યંત કડક, ટકાઉ અને મૂલ્યવાન હોવાથી તેનો ઉપયોગ સૌભાગ્ય ચૂડા, બંગડીઓ અને અન્ય દાગીના બનાવવામાં થાય છે. હાથીદાંત પર સુંદર કોતરણી કામ કરી શકાય છે, તેથી તેનો ઉપયોગ મૂર્તિકળામાં, શિલ્પકળામાં, રમકડાં તથા સ્મૃતિચિહ્નો વગેરે બનાવવામાં પણ થાય છે. વળી હાથીદાંતના ભૂકાનો ઉપયોગ આયુર્વેદમાં દવા તરીકે કરવામાં આવે છે. વાળ માટેના તેલની બનાવટમાં પણ હાથીદાંત વપરાય છે. સૌભાગ્યવતીના શણગારમાં સાંદલા અને ચૂંદડી સાથે હાથીદાંતના ચૂડાનો પણ મહિમા થાય છે. હવે મિત્રો, આપણે વાત કરીએ હાથીદાંત. દાંતની રચનામાં જોવા મળે છે. ભારતીય હાથીઓમાં નર હાથી માદા કરતાં મોટા દંતુશળ ધરાવે છે, જ્યારે આફ્રિકન હાથીઓમાં નર તથા માદા બંને લાંબા દંતુશળ ધરાવે છે. હાથીદાંત મૂલ્યવાન હોવાને લીધે તે મેળવવા હાથીઓનો શિકાર થતો આવ્યો છે. પરિણામે તેમની સંખ્યા ઘણી ઓછી થઈ ગઈ છે. આફ્રિકા તથા એશિયામાં હાથીદાંતનો મોટો વેપાર ચાલતો હોવાથી હાથીની વસ્તી માટે જોખમ તોળાઈ રહ્યું છે. આફ્રિકાના જે દેશમાંથી હાથીદાંતની મોટા પાયે નિકાસ થતી હતી તે દેશ આજે આઇવરી કોસ્ટથી જાણીતો છે. એ રીતે હાથીદાંત જેમ હાથી માટે આશીર્વાદરૂપ છે તેમ શ્રાપરૂપ પણ થતો જણાય છે. હાથીઓ પરની જોખમી પરિસ્થિતિ ટાળવા માટે ઓગણીસો અઠ્ઠાણુંની સાલથી હાથીદાંતના વેપાર પર અને હાથીઓના શિકાર પર પ્રતિબંધ મુકાયો છે.